દમણ લોકસભા બેઠક પર ભાજપે ચૂંટણી ઢંઢેરો જાહેર કર્યો, મતદારોને વધુમાં વધુ મતદાન કરવા અપીલ કરી. લોકસભાની સામાન્ય ચૂંટણીમાં દમણ બેઠક ઉપર બીજેપી દ્વારા આજે ચૂંટણી ઢંઢેરો જાહેર કરવામાં આવ્યો હતો, જેમાં સ્થાનિક લોકોને રોજગારી, શ્રેષ્ઠ શિક્ષણ, દમણ અને દીવ વિસ્તારમાં ટુરિઝમ વધારવા અને વિકાસના કામોની યોજનાઓ અંગે જાહેરાત કરવામાં આવી હતી. ચૂંટણી ઢંઢેરામાં આગામી દિવસોમાં સરકારી નોકરીઓમાં સી અને ડી ગ્રુપમાં સ્થાનિક યુવાનોને રોજગારી આપવામાં આવશે. દમણ અને દીવ વિસ્તારમાં ટુરિઝમ વધારવા નવા ટુરિઝમ પોઈન્ટ ઊભા કરાશે. દમણ નમોપંથ અને રામસેતુ બીચ ઉપર ઊભા રહેતા સ્થાનિક પાથરણા સંચાલકોને કેબિન બનાવવાનું આયોજન ચૂંટણી ઢંઢેરામાં મૂકવામાં આવ્યું છે. દમણ દીવ વિસ્તારમાં મહિલાઓની સુરક્ષા માટે મહિલા આયોગની રચના કરવામાં આવશે. સ્થાનિક મહિલાઓને પગભર બનાવવા સેલ્ફ હેલ્પ ગ્રુપના માધ્યમથી વિવિધ પ્રકારના વ્યવસાયલક્ષી તાલીમ આપવામાં આવશે. સાગર ખેડૂભાઈઓ માટે વિવિધ યોજનાઓ અને બોટ પાર્કિંગ તેમજ અદ્યતન જેટી સહિતની સુવિધા ઊભી કરવામાં આવશે. દમણ અને દીવ વિસ્તારમાં પ્રવાસન વધારવા Jampore beach, Devka beach, Chhapli beach, Namopath, Ramsetu beach road વધુ પ્રવાસન વધે તે માટેનું આયોજન કરવામાં આવશે. દમણ વિસ્તારમાં આગામી દિવસોમાં પંચાયતી રાજને વધુ મજબૂત બનાવવા ગ્રામ પંચાયત, જિલ્લા પંચાયત અને નગરપાલિકાની ચૂંટાયેલી પાંખને વહીવટી સત્તા આપવામાં આવશે. દમણ દીવના મતદારોના વિકાસ માટે લોકસભાની સામાન્ય ચૂંટણીમાં બીજેપીના ઉમેદવાર લાલુભાઈ પટેલને જંગી બહુમતી સાથે વિજય બનાવવાની અપીલ કરાઈ હતી.
દાદરાનગર અને દમણ દીવમાં ચૂંટાયેલા જનપ્રતિનિધિ, સરપંચ, જિલ્લા પંચાયતના સદસ્ય અને નગરપાલિકાના કાઉન્સિલર, આ લોકોને અધિકાર પ્રાપ્ત થાય તે વિષય પર પહેલું કાર્ય કરીશ. અમારે ત્યાં જે બે મુખ્ય બીચ છે, જમ્પોર અને દેવકા, તો સ્થાનિક લોકોને ત્યાં રોજગારી મળે. જે રીતે એ લોકો પહેલાં એક અનઓર્ગેનાઇઝમાં લારી ચલાવતા હતા, એના બદલે એક અત્યંત આધુનિક અને આંતરરાષ્ટ્રીય કક્ષાની સ્ટોલ બનાવીને એમને રોજગારનું સર્જન થાય એ માટે કાર્ય કરીશું. જે ગ્રુપ સી અને ડીની નિમણૂક છે, ચાહે તે પોલીસમાં હોય, શિક્ષામાં હોય, ક્લાર્કમાં હોય, ડ્રાઈવરમાં હોય, આ ગ્રુપ સી અને ડીની નિમણૂકમાં સ્થાનિક લોકોની નિમણૂક થાય એ માટે કાર્ય કરીશું. અહીંયા જે મીટના સમાજ અને માછી સમાજ મોટી સંખ્યામાં રહે છે, એ સમાજના ઘણા લોકોને ઘર અને જમીન પોતાના નામ પર ન હતા, એવી એક ટેકનિકલ ડિફિકલ્ટી હતી. તો વીસ વર્ષથી વધુ સમય અગર એ લોકો ત્યાં રહેતા હશે તો એમને પુનઃ ત્યાં વસવાટ થાય, એ નિયમબદ્ધ તરીકે વસવાટ થાય, उस विषय पर हम विश्वास के साथ कार्य करेंगे। तो ये हमारा महत्व के बिंदु और सबसे महत्वपूर्ण बिंदु कि यहाँ के स्थानिक लोगों का जो व्यवसाय है, वो व्यवसाय है होटल, बार और रेस्टोरेंट। ये होटल, बार, रेस्टोरेंट वालों को रिन्यूअल के लिए हर साल पुलिस, टूरिज्म हेल्थ, ऐसे अलग अलग डिपार्टमेंट से एन ओ सी लेना पड़ता है और हर साल उनको रिन्यू कराना पड़ता है। तो ये रिन्यू की जो अवधि है, ये जो ड्यूरेशन है रिन्यू का एक साल, उसके जगह हम ये रिन्यू का अवधि को पाँच साल की करें और जो इंडस्ट्रीज में जो हमारा स्थानिक लोग हैं उनको रोजगार मिले, ये प्राधान्य करें।
લોકસભાની સામાન્ય ચૂંટણીમાં દાદરાનગર હવેલી બેઠક ઉપર બીજેપી દ્વારા આજે ચૂંટણી ઢંઢેરો જાહેર કરવામાં આવ્યો હતો, જેમાં પ્રદેશમાં શિક્ષણ, આરોગ્ય અને પ્રવાસન પર ખાસ ભાર મૂકવામાં આવ્યો હતો. દાદરાનગર હવેલી ભાજપના સંકલ્પપત્રમાં કરાડ પોલિટેકનિક સંકુલમાં ડિગ્રી ઇજનેરી કોલેજની સ્થાપના, એકલવ્ય મોડેલ સ્કૂલોની સંખ્યા વધારવી, તમામ ગ્રામ પંચાયતોમાં લાઇબ્રેરીની સુવિધા, વિનોબા ભાવે સિવિલ હોસ્પિટલમાં કેન્સર અને અન્ય જીવલેણ રોગોની વિશેષ સારવારની સુવિધા તેમજ સુપર સ્પેશિયાલિટી ડોક્ટરોની સેવા ઉપલબ્ધ કરાવવી, પ્રદેશમાં contract base clerk, police, driver, પટાવાળા જેવા ગ્રેડ સી અને ડીમાં સરકારી નોકરીઓમાં સ્થાનિક લોકોને ખાસ પ્રાધાન્ય આપવા સાથે ખાલી પડેલી જગ્યાઓ પર ભરતી પ્રક્રિયા તાત્કાલિક શરૂ કરાવવી, કોન્ટ્રાક્ટ બેઝ કાયમી કર્મચારીઓ અને શિક્ષકોના પડતર પ્રશ્નોનો ઉકેલ લાવવો, હોટેલ ટુરીઝમ લાયસન્સ ઇસ્યુ રિન્યુઅલ અવધિ એક વર્ષથી વધારીને પાંચ વર્ષ સુધી કરવી, સંઘ પ્રદેશમાં સ્પોર્ટ્સ વિલેજનું નિર્માણ કરવું, દરેક પંચાયતમાં એથ્લેટિક્સ રમતો માટે કોચિંગ ગ્રાઉન્ડ, જીમ અને અન્ય સુવિધાઓ પૂરી પાડવી, મહિલાઓના અધિકારોના રક્ષણ માટે મહિલા આયોગની રચના, આદિવાસીઓના હક અને અધિકારના રક્ષણ માટે આદિવાસી કલ્યાણ બોર્ડની સ્થાપના, પંચાયતી રાજને સશક્ત બનાવવા જિલ્લા પંચાયત, ગ્રામ પંચાયત અને નગરપાલિકાને વહીવટી સત્તા પ્રદાન કરવી, વન અધિકાર અધિનિયમ બે હજાર પાંચ હેઠળ જંગલની જમીનના હક્કો, તેરમ અને થોટી પ્લોટ માટેના દાવોની અરજીઓનો વહેલી તકે ઉકેલ લાવવો, ખાનવેલ જિલ્લામાં બસ ડેપોની સુવિધા, ખનન પ્રવૃત્તિ માટે પરવાનગી અને રોયલ્ટી અપાવવા સહિતના વિવિધ મુદ્દા આવરી લેવાયા હતા. આજે જાહેર કરેલા ચૂંટણી ઢંઢેરા સાથે દાદરાનગર હવેલીના ભાજપ ઉમેદવાર કલાબેન ડેલકરને જંગી મતોથી વિજયી બનાવવાની ભાજપ અગ્રણીઓ અને નેતાઓ દ્વારા જાહેર જનતાને અપીલ કરવામાં આવી હતી.
જે લોકોની સામે અમે ગયા છે, જે સમસ્યાઓ જે અમારી સામે રાખી છે ને એ જ અમે સંકલ્પપત્રમાં લીધું છે. પહેલી જવાબદારી મારી રહેશે કે જે જે અમે મેનિફેસ્ટોમાં જે બત્રીસે બત્રીસ મુદ્દાઓ લીધા છે, એક એક મુદ્દાઓનું સમાધાન થાય એના માટે અમારી પૂરી ટીમ છે. જ્યાં જરૂરત હશે ત્યાં બધાની હું એ લઈશ ને જ્યાં મારાથી દિલ્હી લેવલે જ્યાં પાર્લામેન્ટમાં રજૂઆત કરવાની હશે હું જરૂર ત્યાં કરીશ. જ્યાં આપણા હોમ મિનિસ્ટર યા પ્રાઇમ મિનિસ્ટર જે પણ હશે એમને હું મળીને કન્વિન્સ કરવાની કોશિશ કરીશ કે આજે પ્રદેશના ઘણા બધા એવા મુદ્દાઓ છે કે વર્ષોથી જૂના પડેલા છે, તે બધા જ મુદ્દાનું અમારું સમાધાન થશે અને પાંચ વર્ષનો અમારી સામે ગાળો હશે.
બધા જ મુદ્દાઓ અમે આજે તમારી સમક્ષ હું વાત કરીશ, આશ્વાસન પણ આપીશ કે અમારી બધાની જ કોશિશ રહેશે કે એમાં વધારેમાં વધારે મુદ્દાઓનું સોલ્યુશન થાય ને લોકો સુધી આ ફેસિલિટીઝ પહોંચે, એવું અમારો પ્રયાસ રહેશે આવતા દિવસોમાં.
દાદરા નગર હવેલીમાં જે સ્વરાજ્ય સંસ્થાઓ છે, જિલ્લા પંચાયત, નગરપાલિકા અને ગ્રામ પંચાયત, આમાં ચૂંટાયેલા જનપ્રતિનિધિઓને પ્રશાસનિક અધિકારીઓ પ્રાપ્ત કરાવો એ અમારી પહેલી પ્રાથમિકતા છે. સી અને ડીની નિમણૂક સ્થાનિક લોકોના માધ્યમથી જ થાય એ અમારી બીજી પ્રાથમિકતા છે. અહીંયાના પ્રવાસન ઉદ્યોગને વેગ મળે એટલા માટે અહીંયાના હોટલ ઉદ્યોગ, બાર, રેસ્ટોરન્ટ, ઇન્ડસ્ટ્રીઝ જેના રિન્યુઅલ્સની અવધિ એક વર્ષની હોય છે, આ એક વર્ષની અવધિ વધારીને અમે આવનારા દિવસોમાં પાંચ વર્ષની અવધિ કરીશું, જેથી મોટા ઉદ્યોગ અહીંયા મોટી સંખ્યામાં પ્રસ્થાપિત થાય. ખનન અને ખનિજ વિભાગમાં અહીંયા પ્રતિબંધ મુકાયેલો છે, એના નિયમો નવા બનાવી અને ખનન વિભાગને નિયમિત રૂપે રોયલ્ટીના માધ્યમથી બિલ્ડિંગ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો ઉદ્યોગ પુનઃ પ્રસ્થાપિત થાય એ રીતના કાર્યો કરીશું.
વલસાડમાં પોલીસ જવાનોએ પોલીસ હેડક્વાર્ટર ખાતે બેલેટ પેપર વડે મતદાન કરી પોતાની ફરજ નિભાવી. લોકસભાની સામાન્ય ચૂંટણીમાં વલસાડ જિલ્લા અને ગુજરાત રાજ્યમાં ત્રીજા તબક્કામાં મતદાન યોજાનાર છે, ત્યારે વલસાડ લોકસભા બેઠક ઉપર ચૂંટણીમાં ફરજ બજાવનાર પોલીસ જવાનો માટે આજે પોલીસ હેડક્વાર્ટર ખાતે પોલીસ જવાનો માટે બેલેટ પેપર ઉપર મતદાન યોજાયું. ત્રીજા તબક્કાની સામાન્ય ચૂંટણીનો પ્રારંભ બેલેટ પેપર વડે મતદાન યોજાઈ રહ્યું છે. પોલીસ જવાનો ચૂંટણીની ફરજ દરમિયાન મતદાનથી વંચિત ન રહે તે માટે બેલેટ પેપર વડે મતદાન યોજવામાં આવી રહ્યું છે. વલસાડ જિલ્લામાં ફરજ બજાવતા તમામ પોલીસ જવાનો માટે નજીકની મામલતદાર કચેરી અને પોલીસ હેડક્વાર્ટર ખાતે મતદાન યોજાયું હતું. ચૂંટણી પંચના માર્ગદર્શન હેઠળ સાતમી મેના રોજ અલગ અલગ મતદાન મથકો ઉપર ચૂંટણીની ફરજ ઉપર રહેનાર તમામ પોલીસ જવાનો મતદાનથી વંચિત ન રહે તે માટે ચૂંટણી પંચ દ્વારા મતદાનની વ્યવસ્થા કરવામાં આવી હતી.
જે અન્ય કોઈ કારણોસર બાકી રહેશે મતદારો, એમને આપણે આગામી દિવસોમાં ફેસિલિટેશન સેન્ટર ઉપર બીજી વખતે મતદાન કરવાની તક આપીશું. તમામ સુર વલસાડના મતદારોને એ જ વિનંતી છે કે ખાસ કરીને સાતમી તારીખે આ વખતે કમિશને ગરમીના લીધે સવારે એક કલાક અને સાંજનો એક કલાક વધારેલો છે, એટલે સાત વાગ્યાથી છ વાગ્યા સુધી મતદાન થવાનું છે. તો મારી બધાને વિનંતી છે કે મોટી સંખ્યામાં આવે અને લોકશાહીને વધારે મજબૂત બનાવવા માટે પોતાની ફરજ નિભાવે અને અચૂક મતદાન કરવા માટે આવે. બે ત્રણ ગેરમાન્યતાઓ જે લોકોમાં છે કે એક તો આપણે એપિક ચૂંટણી કાર્ડ ન હોય તો મતદાન ન કરી શકીએ, તો એનાથી દૂર રહે, પોતાનું નામ મતદાર યાદીમાં પહેલાં ચકાસી લે અને ચૂંટણી કાર્ડ ન પણ હોય તો પણ કમિશને બાર અલગ અલગ પુરાવા માન્ય રાખ્યા છે, એ પૈકી કોઈ પણ પુરાવો તમે લઈ જઈને મતદાન કરી શકો છો. માની લો કે તમારા પાસે ઈ એપિક જનરેટ થઈ ગયું હોય પણ એપિક કાર્ડ મળ્યું ન હોય તો એની પણ પ્રિન્ટઆઉટ તમે જોડે રાખી શકો છો. અને જે વોટર ઇન્ફોર્મેશન સ્લીપ આપણે અત્યારે બીએલઓ દ્વારા દરેક વ્યક્તિને વિતરણ કરી રહ્યા છે મતદારને, એ ખાલી તમારી માહિતી માટે અને ત્યાં તમને બૂથ ઉપર વધારે ટાઈમ બગડે નહીં અને લાઇનમાં ઊભું નહીં રહેવું પડે એટલા માટે વીઆઈએસ સ્લીપનું વિતરણ થાય છે. એ કોઈ માન્યતા પુરાવો નથી, એટલે તમારા પાસે વોટર સ્લીપ હોય તો પણ તમારે અચૂક બાર પૈકી કોઈ પણ એક પુરાવા લઈને મતદાન મથકે જવાનું. અને બીજી ખાસ સૂચના એ પણ આપવા માંગુ છું કે મોબાઈલ ફોન્સ મતદાન મથકે અલાઉડ નથી, એટલે સાતમી તારીખે એ ખાસ ધ્યાન રાખજો. જો કોઈ ભૂલથી પણ મોબાઈલ ફોન ત્યાં લઈ આવે તો કદાચ એમને ત્યાં અંદર જવા મનાઈ ફરમાવશે, જેથી એમનું મતદાનનો અધિકાર ચૂકે નહીં એ બાબતે લોકોએ ખાસ કાળજી લેવી જોઈએ.
વલસાડ જિલ્લા કલેક્ટર શ્રી આયુષ ઓક સાહેબના માર્ગદર્શનમાં આજે પોસ્ટલ બેલેટની જિલ્લાના અલગ અલગ પાંચ ફેસિલિટેશન સેન્ટર ખાતે વ્યવસ્થા કરવામાં આવી છે. જિલ્લાના તમામ યુનિફોર્મ સર્વિસના અધિકારી અને કર્મચારીઓ, જેની અંદર તમામ પોલીસ અધિકારીઓ, કર્મચારીઓ, તમામ હોમગાર્ડ, તમામ જીઆરડી, તમામ સાગર રક્ષક દળ, તમામ ટ્રાફિક બ્રિગેડ અને તમામ ફોરેસ્ટના ઓફિસરો એ અલગ અલગ ફેસિલિટેશન સેન્ટર પર જઈને પોતાના પોસ્ટલ બેલેટ, પોતાના મતાધિકાર મતાધિકારનો ઉપયોગ કરી મત આપી રહ્યા છે. વલસાડ ખાતે વલસાડ એઆરઓ સીટ ઉપર જે ફેસિલિટેશન સેન્ટર છે એ પોલીસ હેડક્વાર્ટર ખાતે રાખવામાં આવ્યું છે અને અગિયારસો બાવીસ જેટલા ફેસિલિટેશન સેન્ટર ઉપર લોકો મતાધિકારનો ઉપયોગ કરશે. આજે તમામ પોલીસ અધિકારી, કર્મચારી ધીમે ધીમે આવીને પોતાના વોટ આપી રહ્યા છે અને એ પ્રક્રિયાના ભાગરૂપે અમે પણ આજે અહીંયા પોસ્ટલ બેલેટ દ્વારા પોતાનો મતાધિકારનો ઉપયોગ કર્યો છે. મત એક અધિકાર તમને આપવામાં આવ્યો છે અને સાથે સાથે આપની ફરજ પણ છે કે લોકશાહીના જે પર્વ છે એ પર્વમાં દરેક વ્યક્તિ આગળ આવે અને પોતાના મતાધિકારનો ઉપયોગ કરે અને વોટ કરે. તારીખ સાતમી મે બે હજાર ચોવીસના રોજ સવારે સાત વાગ્યાથી સાંજના છ વાગ્યા સુધી મતદાન થવાનું છે. જિલ્લાના તમામે તમામ જે બિલ્ડિંગ છે, બરોબર, પોલિંગ સ્ટેશન બિલ્ડિંગ છે, પોલિંગ સ્ટેશન જે બૂથ છે, એ પોતાનું જે પણ બૂથ બિલ્ડિંગ છે ત્યાં જઈને લોકો પોતાના મતાધિકારનો ઉપયોગ કરે અને જિલ્લા વહીવટીતંત્ર શ્રી આયુષ ઓક સર કલેક્ટર સાહેબના માર્ગદર્શન હેઠળ તમામ તૈયારીઓ પૂર્ણ કરવામાં આવી.
પારડીના ડુંગરી ગામે વાછરડા પર હુમલો કરનાર ખૂંખાર દીપડો આખરે પાંજરે પુરાયો. આદમખોર દીપડો પાંજરે પુરાતા ગ્રામજનોએ રાહતનો શ્વાસ લીધો. વલસાડ જિલ્લાના વિવિધ ગામોમાં છેલ્લા કેટલાક દિવસોથી દીપડાઓ બિંદાસ લટાર મારતા દેખાઈ રહ્યા છે. તદુપરાંત આ દીપડાઓ કેટલાક ગામોમાં પશુઓ પર હુમલો કરતા પશુપાલકો અને ગ્રામજનોમાં ભારે ભયનો માહોલ ફેલાયો હતો. ત્યારે બે દિવસ અગાઉ બુધવારે મળસ્કે ચાર વાગ્યે પારડી તાલુકાના ડુંગરી ગામના વચલા ફળિયા ખાતે રહેતા પશુપાલક એવા જિજ્ઞેશભાઈ મંગળભાઈ પટેલને ત્યાં બાંધેલા એક વાછરડા પર દીપડાએ હુમલો કર્યો હતો, પરંતુ પશુપાલકે જાગી જતાં જ બેટરી મારતા જ દીપડો ત્યાંથી ભાગી છૂટ્યો હતો. આ અંગે પારડીના ડુંગરી ગામના સરપંચ રવિન્દ્રભાઈ પટેલે પારડી આરએફઓ ડીટી કોકણીને જાણ કરતા આરએફઓ અને forest officer D V Dongrekar, beat guard A S Dabhi, Amitbhai Kaileshbhai Patel સહિતની ટીમે મુલાકાત લીધી હતી અને દીપડો હોવાની પુષ્ટિ થતાં તેઓએ જિજ્ઞેશભાઈના ઘરના પાછળના ભાગે દીપડાને પકડવા માટે પાંજરું ગોઠવ્યું હતું. આ દરમિયાન સોમવારના વહેલી સવારે ચારથી પાંચ વાગ્યે દીપડો પાંજરે પુરાઈ ગયો હતો.
ગામના સરપંચ રવિન્દ્રભાઈ પટેલે જણાવ્યું હતું કે હજી પણ ડુંગરી ગામમાં વધુ બે દીપડાઓ ફરી રહ્યા છે, જેને માટે ફરી પાંજરું મૂકવા માટેની પારડી રેન્જ ફોરેસ્ટ કચેરીને જાણ કરવામાં આવી છે. ત્યારે રાત્રિએ એકલાએ ખેતરે જવાનું લોકોને ટાળવા માટે અપીલ પણ કરી છે.
અમારે ત્યાં દીપડાનો માહોલ એટલો બધો થઈ ગયો છે કે ગામના લોકો જે ખેતી કરતા અને પશુપાલનનો જે પાડે છે એમને ભયનો ભયનો માહોલ એટલા બધા વધી ગયા છે કે એ લોકો ખેતી કરવા માટે વાડીઓમાં જતા નથી અને જે પશુપાલનનો જે ઘરે પાડે છે એમાં પણ એમને વધારે પડતો તકલીફ થાય છે, કેમ કે રાત્રે દીપડા જેવા મોટા જાનવરો આવી અને એમાં જે પશુપાલન પાડેલા છે એના નાના બચ્ચાઓ છે એ બચ્ચાઓને રાત્રે આવીને ગમે ત્યારે એના ઉપર હુમલો કરે છે. લોકોને માહોલમાં એવો ડર છે કે ક્યારેક માણસો ઉપર, અત્યારે તો પશુપાલન ઉપર હુમલો કર્યો છે, પણ ધારો કે કદાચ માણસો ઉપર કે કોઈક ખેતી કરવા માટે જાય છે ખેડૂતો તો એના પર પણ હુમલો કરે છે, એ રીતનો માહોલ, ડરનો માહોલ ફેલાઈ રહ્યો છે અમારે ત્યાં છે. હજુ અત્યારે આમ તો ગામના જ લોકોએ જોયા છે કે બે ત્રણ દીપડાઓ ફરે છે, તેમાંનો આજે એક દીપડો પાંજરે પુરાયો છે, એવા બે દીપડા બીજા પણ હજુ ફરે છે. એના માટે પણ અમે પાછા પાંજરાનું આયોજન કરી રહ્યા છે કે ફોરેસ્ટ નર્સરીને જાણ કરી છે કે બીજું એક પાંજરું મૂકીને બીજા પણ દીપડા અમારે ત્યાં પકડાય એવી આશા રાખીએ છીએ.
વલસાડ સિટી પોલીસની ટીમે national highway number forty eight પરથી ખાનગી એમ્બ્યુલન્સમાં છુપાડી લઈ જવાતો ભારતીય બનાવટનો વિદેશી દારૂ ઝડપી પાડ્યો. મળતી વિગતો અનુસાર વલસાડ જિલ્લાને અડીને આવેલા સંઘ પ્રદેશમાંથી ચૂંટણી દરમિયાન ગુજરાત રાજ્યમાં દારૂ ઠાલવવા માટે બુટલેગરો અવનવા કિમિયાઓ અપનાવતા હોય છે. ત્યારે ગતરોજ મોડી સાંજે વલસાડ સિટી પોલીસની ટીમને મળેલી બાતમીના આધારે વાપી તરફથી એક ambulance number G J eighteen B T six two two ઝીરોમાં ચાલક ભારતીય બનાવટનો વિદેશી દારૂ છુપાવી નવસારી ખાતે લઈ જનાર છે. બાતમીના આધારે વલસાડ સિટી પોલીસની ટીમે એમ્બ્યુલન્સની વોચ ગોઠવી હતી. તે દરમિયાન national highway number forty eight ઉપર ધરમપુર ચોકડી નજીક એમ્બ્યુલન્સ આવતા તેને રોકી સઘન ચેકિંગ કરતા એમ્બ્યુલન્સમાંથી રૂપિયા પંદર હજાર સોનો ભારતીય બનાવટનો વિદેશી દારૂ ઝડપી પાડ્યો હતો. વલસાડ સિટી પોલીસે ટેમ્પોની કિંમત રૂપિયા સાત લાખ અને ભારતીય બનાવટના વિદેશી દારૂની કિંમત રૂપિયા પંદર હજાર સો મળી કુલ મુદ્દામાલ રૂપિયા સાત લાખ પંદર હજાર સો કબજે કરી ટેમ્પા ચાલક વિરુદ્ધ ફરિયાદ નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. જેમાં આરોપીને દારૂ બાબતે પૂછતા તેણે મહારાષ્ટ્રના દાણોથી છૂટક છૂટક વાઇન શોપમાંથી દારૂ લીધો હોય અને ઘરે પીવા માટે લઈ જતો હોવાની કબૂલાત કરી હતી. વલસાડ તાલુકા પટેલ સમાજ પ્રગતિ મંડળ દ્વારા તેમજ ચંદ્રમૌલીશ્વર મહાદેવજી સંસ્થાપન ટ્રસ્ટ દ્વારા આયોજિત આઠમા સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન વલસાડના ગુંદલાવ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈ, ધારાસભ્યો, સંતો, મહંતો તેમજ વિવિધ સમાજના આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ આઠમા સમૂહ લગ્નમાં એકસો અગિયાર યુગલો લગ્ન ગ્રંથિથી જોડાયા હતા. આ તમામ નવ દંપતીઓને સંતો, મહંતો તેમજ સમાજના આગેવાનો દ્વારા આશીર્વાદ આપ્યા હતા. લગ્ન ગ્રંથિથી જોડાયેલા એકસો અગિયાર યુગલોના પરિવારજનો અને સ્વજનોએ પણ ઉપસ્થિત રહી અને આ સમૂહ લગ્ન સમારોહના સાક્ષી બન્યા હતા. મહત્વપૂર્ણ છે કે વલસાડના ધારાસભ્ય ભરતભાઈ પટેલ છેલ્લા સાત વર્ષોથી સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન મહોત્સવનું આયોજન કરે છે. સાથે સાથે આ વખતે ચૂંટણીનો માહોલ છે ત્યારે સમૂહ લગ્નમાં આવેલ લોકો પણ વધુમાં વધુ મતદાન કરે તે માટે પ્રતિજ્ઞા લેવડાવી હતી, જેથી લોકો વધુમાં વધુ લોકો મતદાનના દિવસે મતદાન કરી લોકશાહીના ચૂંટણી પર્વની ઉજવણી કરે. અત્યાર સુધીમાં આ સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન દ્વારા નવસો એકોતેર જેટલા યુગલો લગ્ન ગ્રંથિથી જોડાઈ ચૂક્યા છે. આ સર્વજ્ઞાતિ સમૂહ લગ્નમાં ધારાસભ્યો, સંતો, મહંતો સહિત મોટી સંખ્યામાં રાજકીય અને સામાજિક અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
સર્વનાતી સમૂહ આજની તારીખમાં એક હજાર ને અગિયારથી પંદર છોકરી અમે પરણાવી દીધી છે. એટલે પણ મારા અનુભવ પ્રમાણે આઠ સર્વનાતી સમૂહ લગ્નમાં જે જે દીકરી પરણાવી છે, મારા ઘણા ભાગની દીકરીઓ મારા ટચમાં છે, એમની ઘરે પણ હું ગયો છું અને બધી સુખી છે. એમના મા બાપ અને પરિવાર અને એમના તરફથી મને એટલું ચોક્કસ કહ્યું કે દીકરા, તમને જે અમે જે સર્વનાતી સમૂહ ભાગ લીધો એને ત્યાં માટે આર્થિક રીતે ખૂબ ફાયદો થશે, અમારા પૈસા બચ્યા છે, અમારા દીકરા દીકરી બધા સુખી છે. એટલે સમાજને, સમાજના પરિવારને અને ગરીબ પરિવારની કન્યાને ખૂબ ફાયદો થયો છે એટલું નિશ્ચિત છે. સાથે સાથે દરેક કન્યાને અમે સરકારની યોજના છે, કુંવરબાઈનું મામેરુના બાર હજાર, સર્વનાતી સમૂહ સાત યોજનાના બાર હજારમાં એ સરકારી યોજનાનો પણ અમે લાભ અપાવીએ છીએ. આજે એક વસ્તુ મેં કર્યું છે કે રાષ્ટ્રની ચૂંટણી છે, લોકશાહીનો પર્વ છે, સાત પાંચ બે હજાર ને ચોવીસ. મેં એક અપીલ અને દરેક પર પ્રતિજ્ઞા લેવડાવી છે, આ રાષ્ટ્રની ઉન્નતિ, રાષ્ટ્ર સેવા માટે દરેકે સાતમી એ મે બે હજાર ચોવીસના દરેકે મતદાન કરવું. મતદાન કરવો એ દરેકનો અધિકાર છે અને મતદાનથી કોઈ પણ દિવસ ચૂકવો નહીં. તમે પોતે મતદાન કરો અને બીજાને પણ મતદાન કરાવો અને દેશની ઉન્નતિ, દેશની પ્રગતિમાં સાથ સહકાર આપો એવી પ્રતિજ્ઞા સૌએ લીધી છે.
ઉમરગામના સોળસુંબા ગામમાં અંદાજે ત્રણસો વર્ષ કરતાં વધુ સમયથી ગંગાદેવી મંદિરના પરિસરમાં લોકમેળાનું ભવ્ય આયોજન થતું આવ્યું છે. સ્થાનિક માછીમાર તેમજ આદિવાસી પ્રજાની કુળદેવી મા ગંગાજીનું સ્થાનક આજુબાજુમાં આવેલ સંઘ પ્રદેશ તેમજ મહારાષ્ટ્રના ગામોની પ્રજા માટે પણ આસ્થાનું કેન્દ્ર છે. અહીં દર વર્ષે ચૈત્રી પૂનમના દિવસથી આઠમ સુધી ભવ્ય આયોજન કરાય છે. વર્ષ દરમિયાન લીધેલી મનોકામના પૂરી કરવા માટે તેમજ પવિત્ર ચૈત્રી માતાજીના દર્શન સાથે મેળાનો આનંદ માણવા ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડતું હોય છે. આઠ દિવસમાં લાખો ભક્તો માતાજીના દર્શન કરતા હોય છે. આ મેળામાં પ્રસાદ સહિત ખાણીપીણીના સ્ટોલ, કપડાં, જીવન જરૂરિયાતના સાધનો, ખેતી તેમજ માછીમારના ઓજારો જેવી ચીજવસ્તુઓના કુલ અગિયારસો સ્ટોલ લાગે છે.
સ્થાનિક મંદિર ટ્રસ્ટ દ્વારા મેળાની સગવડનું સુંદર રીતે આયોજન કરાય છે. કાયદો અને વ્યવસ્થાની જાળવણી માટે ઉમરગામ પોલીસ ખડે પગે ફરજ બજાવે છે. મેળાના પ્રથમ દિવસે ચૈત્ર પૂર્ણિમાના દિવસે હવન કરી મેળાનો પ્રારંભ કરાયો હતો. મંગળવારે હનુમાન જન્મોત્સવ નિમિત્તે ભવ્ય ઉજવણી કરી મહાપ્રસાદ પીરસવામાં આવ્યો હતો.
વખતે ચોસઠ જોગણીઓ અલગ અલગ જગ્યાએથી બહાર આવે તે વખતે ગંગા માતા, ભવાની માતાએ એમણે અહીંયા આશરો લીધો અને સ્વયંભૂ થયા છે. ખત્તલવાડમાં આસન દેવી છે, નારગોલમાં ચંદ્રિકા દેવી છે, આશાગઢમાં સંતોષી માતા છે અને મહાલક્ષ્મીમાં ચારોટી મહાલક્ષ્મી માતા છે. મહાલક્ષ્મી માતા આ ગંગા માતાના મોટાબેન છે. જ્યારે પણ પાણીને દુકાળ આવે કે પાણીની અછત થાય કે વરસાદ ન પડે તો અહીંયાથી તમામ લોકો દીવો દીવાની જ્યોત લઈને, અખંડ દીવાની જ્યોત લઈને મહાલક્ષ્મી જાય છે અને ત્યાંથી માતાજીને લઈને આવે છે. ખરેખર માતાજીને મહાલક્ષ્મી જવાનું કારણ એ કે અહીં તળાવની વ્યવસ્થા નથી. જો તળાવની વ્યવસ્થા થઈ જાય તો માતાને અહીંયા જવું બહાર નહીં પડે. બીજું, દર પૂનમે અહીંયા અમે ઓમની વ્યવસ્થા કરી છે. ચાર વર્ષથી દર પૂનમે ઓમ થાય છે અને પ્રસાદ આવે છે. ચૈત્ર સુદ પૂનમના દિવસે જે ઓમ થાય છે તે વખતે ભંડારો પણ કરવામાં આવે છે. પહેલો ઓમ હનુમાનજીનો થાય છે અને ત્યારબાદ ગંગા માતાનો ઓમ થાય છે.
માતાજીના દર્શન કરવા માટે બધા દૂર દૂરથી લોકો આવે છે. આસ્થા વધી ગઈ છે હવે લોકોની. પહેલે આસ્થા હતી જ, મેળો ભરાતો જ હતો પહેલાં બી, પણ હવે ઓર આસ્થા વધી ગઈ છે અને લોકો જે કંઈ બાધાને લઈને માનતા માને છે એ પૂર્ણ થાય છે અને એકદમ સત છે ગંગાદેવી માતાની જે, અને ગંગાદેવી માતા બધાની ઈચ્છા પૂર્ણ કરે.
અમારું શ્રી ગંગાદેવી સંસ્થાન કમિટીનું જે મંદિર માતાજીનું આવેલું છે સોળસુંબા ગામે, તે વર્ષો જૂનું, સેંકડો વર્ષથી જૂનું મંદિર આવેલું છે, જે પહેલાં પારસી બાંધણીનું હતું અને હાલ અત્યારે કમિટીના અને પૂર્વ ટ્રસ્ટીઓના સહકારથી અને ગ્રામજનોના સહકારથી ભવ્ય મંદિર ઊભું થયેલું છે. આપણા મંદિરે ચૈત્ર સુદ પૂનમથી આઠમ સુધી મેળો ભરાય છે, જે ભવ્ય મેળાનું આયોજન કમિટી દ્વારા કરવામાં આવે છે. એમ કહેવાય છે કે અહીં માતાજીને માનતા રાખવાથી સંતતિ અને વરસાદનું પણ વરદાન મળે છે. તેમજ ગ્રામજનો અહીંથી દીવો લઈ મહાલક્ષ્મી ચાલતા જાય છે અને ત્યાંથી આવતા વરસાદ લેતા આવે છે, એમ પણ લોકોની ભાવના આવેલી છે. એમ સાંભળવામાં પણ અમારે બધાને આવેલું છે કે શિવાજી મહારાજ જ્યારે સુરત ગયા હતા ત્યારે અહીં જમીન પર બે દિવસ એમે રોકાયેલા હતા, એ પણ ઇતિહાસ અમે બધા જ અને ગ્રામજનો જાણે જ છે. અહીં કામળી કુટુંબ જે આવેલું છે એ પૂંજારી તરીકે ફરજ સેંકડો વર્ષોથી બજાવે છે, એ પણ ખૂબ સરસ અમને સહકાર આપે છે. અને આજે મંદિરનું જે ભવ્ય આયોજન થાય છે એમાં બધા જ ગ્રામજનોનો, કમિટી મેમ્બરોનો અને તમામ લોકોનો, આજુબાજુના ગામનો સહકાર સારી રીતે અમને મળે છે.